વૃદ્ધ માતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા સમયે દીકરાએ કહ્યું, હું દર મહિને તને મળવા આવીશ, પરંતુ દીકરો ન આવ્યો. મૃત્યુ પહેલા માતાએ દીકરા માટે તૈયાર કર્યા બે કવર. એક કવર હળવું હતું અને બીજું ભારે. આખરે શું હતું તે કવરમાં? એક દિવસ દીકરાને વૃદ્ધાશ્રમથી ફોન આવ્યો, તમારી મમ્મીની તબિયત ખૂબ ખરાબ છે, તે તમને મળવા માગે છે. દીકરાએ કહ્યું, અત્યારે હું બિઝી છું, સાંજે આવીને મમ્મીને મળું છું. સાંજે દીકરો મમ્મીને મળવા ગયો તો તેમનું મૃત્યુ થઈ ગયું હતું. વૃદ્ધાશ્રમના એક વ્યક્તિએ દીકરાના હાથમાં બે કવર આપ્યા અને કહ્યું, આ કવર તમારા મમ્મીએ તમને આપવા માટે કહ્યું હતું. દીકરાએ પહેલું કવર ખોલ્યું તો તેમાં એક પત્ર હતો, જેમાં લખ્યું હતું, મારો પ્રિય દીકરો, મારી છેલ્લી ઈચ્છા હતી કે હું તને મળું, પ્રેમથી તારા માથા ઉપર હાથ ફેરવું અને ઘણો બધો આશીર્વાદ આપું, પરંતુ મારી આ ઈચ્છા પૂરી ન થઈ શકી. તું મને ખર્ચ માટે એક હજાર રૂપિયા મોકલતો હતો તે મેં બચાવીને રાખ્યા છે. બીજું કવર જે તારા હાથમાં છે તે રૂપિયા એમાં જ છે. આ રૂપિયા મારા કામ તો ન આવ્યા, પરંતુ આ રૂપિયા હું તારા માટે મૂકીને જઈ રહી છું. તું તો મારો સારો અને ઉદાર દીકરો છે જે મને સમય સમય પર રૂપિયા મોકલતો રહેતો, પરંતુ મને ડર છે કે તારી જે શેતાન હશે તે કદાચ તને એક હજાર રૂપિયા પણ ન મોકલી શકે. તે સમયે આ રૂપિયા તારા કામ આવશે. બોધપાઠ: વૃદ્ધાવસ્થામાં માતા પિતાને સૌથી વધુ જરૂર પ્રેમ અને આત્મીયતાની હોય છે, રૂપિયાની નહીં. જ્યારે તેમને પોતાના જ પરિવારમાં આ બધું નથી મળતું તો તે અંદરથી તૂટી જાય છે. આજના સમયમાં આ સામાન્ય વાત થઈ ગઈ છે, એટલે પોતાના વૃદ્ધ માતા પિતા માટે સમય કાઢો અને તેમને પ્રેમ તથા આત્મીયતાનો અહેસાસ કરાવો.